પણ ભગવાન શિવજીને પ્રિય શું છે? દરેક દેવોને કોઈ વસ્તુ પ્રિય હોય. નમસ્કાર પ્રિયો ભાનુ. સૂર્યનારાયણ ભગવાનને નમસ્કાર બહુ પ્રિય. અલંકાર પ્રિયો હરિ. ભગવાન નારાયણને શણગાર પ્રિય છે. શિવપ્રિય જલધારા. મહાદેવજીને જળધારા એટલે મેં કીધું એમ લોટો જળ ચડાવો એ પ્રિય. અને બ્રાહ્મણા મોદક પ્રિયા. પણ શિવજીને અતિ પ્રિય છે, અતિશય પ્રિય. મહાદેવજીને અતિશય પ્રિય હોય ને તો ભગવાન નારાયણનું નામ એ શિવજીને અતિ પ્રિય છે. એટલે કહ્યું વંદે મુકુંદ પ્રિયમ. જુઓ, હરિ અને હર એક જ છે. તમે દ્વારકા જાઓ, દ્વારકાધીશના દર્શન કરો તો એ મંદિરમાં પણ મહાદેવજીનું મંદિર છે, ત્યાં પણ શિવજીનું સ્થાન છે. એટલે હરિ અને હર સાથે જ છે. યો હરિ સ શિવ સાક્ષાત, યો શિવ સ હરિ સ્વયં, યે દ્વયો ભેદ માતિષ્ઠ ભવેયુ નરકાગતિ. હરિ અને હરમાં કોઈએ ભેદ માનવો નહીં. મહાદેવજીની ઉપાસના નરસિંહ મહેતાએ કરી. નરસિંહ મહેતાના જીવનનો પ્રસંગ છે. પોતે જ પોતાની કવિતામાં વર્ણવે છે કે મર્મ વચન કયા ભાભીએ મુને, મારા હૃદયમાં રહ્યા વટુકી, શિવ સામે જઈ એકમનો થઈ સાધના કીધી દિવસ રાત સુધી. મારા ભાભીએ મને મર્મ વાક્યો કયા અને મેં ઘર છોડી દીધું. સાત દિવસ મેં પંચાક્ષર મંત્રનો જપ કર્યો, નમઃ શિવાય નમઃ શિવાય. અન્ન જળ છોડી દીધું.
નરસિંહ મહેતા કહે છે, અને મારી તપસ્યા જોઈ, મારી સાધના જોઈ મહાદેવજી પ્રગટ થયા, પ્રસન્ન થયા. ભોળાનાથે કીધું કે નરસિંહ, હું તને શું આપું, તો કંઈક માગ. ત્યારે નરસિંહ મહેતાએ કીધું, તમને જે પ્રિય હોય એ મને આપો. એવું માંગ્યું નરસિંહ. ત્યારે મહાદેવજીએ કહ્યું કે મને તો એક જ વસ્તુ પ્રિય છે અને એ છે રાધેશ્યામનું નામ. અને ભગવાન શ્રી કૃષ્ણની દિવ્ય રાસલીલાના દર્શન મહાદેવજીએ નરસિંહ મહેતાને કર્યા. એક કથા એવી પણ છે નરસિંહ મહેતા માટે કે એમનો જન્મ થયો ને બોલતા નહોતા, એમને વાચા નહોતી. દાદીમાં મહાત્મા પાસે ગયા. આ મહાત્મા બીજું કોઈ નહીં પણ મહાદેવજી મહાત્માનું રૂપ લઈને આવ્યા હતા. નરસિંહ મહેતાના દાદીમાં ઓળખી શક્યા નહીં ભોળાનાથને. કહ્યું કે મહારાજ, આ મારો પૌત્રો બોલતો નથી, એ બોલે એવું કંઈક કરો. ત્યારે મહાત્માના રૂપમાં મહાદેવજી કીધું, માં, એ જ્યારે બોલશે ને ત્યારે બ્રહ્માંડ ડોલશે, બધાએ કલમ નીચે મૂકી દેવી પડશે. એટલે આ છે શિવજી, શિવ તત્વ આ છે. એટલે શિવ તત્વ સમજાય તો શિવ મહાપુરાણ સમજાય.